રાબડી ગામે તળાવમાં નહાવા ગયેલા સોળ વર્ષીય કિશોરનું ડૂબી જતા મોત. પારડી તાલુકાના રાબડી ગામે તળાવમાં નહાવા ગયેલા બે કિશોરો પૈકી એક કિશોરનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. આ દુઃખદ ઘટનાથી સમગ્ર પરિવાર અને ફળિયામાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. ગત સાત એપ્રિલના રોજ સવારે દેસાઈ ફળિયા ખાતે રહેતો અને ધોરણ દસમાં અભ્યાસ કરતો સોળ વર્ષીય અક્ષેશકુમાર હરેશભાઈ પટેલ તેના મિત્ર અંશ સચિનભાઈ નાયકા સાથે નહાવા માટે ગામના સરકારી ફળિયા ખાતે આવેલ ધોળિયા તળાવમાં ગયો હતો. નહાવતા દરમિયાન અક્ષેશ અચાનક તળાવમાં ઊંડા પાણીમાં ડૂબી ગયો હતો અને બહાર આવી શક્યો નહીં. અક્ષેશ કુમારના પિતા હરેશભાઈ ભીખુભાઈ પટેલ તે સમયે કપડાની ખરીદી માટે બહાર ગયા હતા. જ્યારે તેઓ પરત ફર્યા ત્યારે ગામના રહીશો પાસેથી આ દુઃખદ સમાચાર મળ્યા. તરત જ તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં તળાવના કિનારે તેમના પુત્રના કપડાં અને ચપ્પલ મળી આવ્યા હતા. ગામના સરપંચ અને અન્ય લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી અને તરવૈયાની મદદથી બાળકના શવને બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતદેહને રોહિણા સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પોલીસે પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી હતી. આ કરુણ ઘટનાને પગલે ગામ લોકોએ તળાવ વધારે ઊંડા કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ મૂક્યો હતો અને તળાવના ખોદકામ બાબતે વિરોધનો સૂર ઉઠાવ્યો હતો. સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. ખાસ કરીને દેસાઈ ફળિયામાં શોકનું વાતાવરણ છવાઈ ગયું છે.